હર હર મહાદેવ. આપ સૌમાં રહેલા શિવ તત્વને મારા વંદન. મિત્રો, હું છું આચાર્ય સંકેત શુક્લ અને આજના વિડીયોમાં આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છે કે વૃષભ રાશિના તમામ જાતકો માટે વર્ષ 2025નો સપ્ટેમ્બર મહિનો શું લઈને આવી રહ્યો છે તેના વિશે ડિટેલમાં ચર્ચા તો કરશું, પરંતુ વિડીયોના અંતે કંઈક ખાસ રેમેડી હું તમને આપવા જઈ રહ્યો છું, જે રેમેડી જો તમે કરશો તો આ મહિનો તમારો ઘણો સારો સાબિત થઈ શકે છે. તેથી વિડીયોના અંત સુધી જરૂરથી બન્યા રહેજો. તો વૃષભ રાશિના તમામ જાતકો, આ પ્રમાણે કે ગ્રહોની ગોઠવણ સપ્ટેમ્બર 2025 દરમિયાન તમારા જન્મપત્રિકામાં રહેવાની છે. એટલે કે તમારી ચંદ્રકુંડળી અનુસાર જો આપણે દ્રષ્ટિ કરીએ તો તમારી જન્મપત્રિકાના સેકન્ડ હાઉસમાં ગુરુ દેવતા, ત્યારબાદ તૃતીય સ્થાનમાં શુક્ર દેવતા, ચતુર્થ સ્થાનમાં સૂર્ય, બુધ અને રાહુની યુતિ, પંચમ સ્થાનમાં મંગળ દેવતા, દસમા સ્થાનમાં કરિયરના સ્થાનમાં રાહુ દેવતા અને 11મા સ્થાનમાં શનિ દેવતા વક્રી અવસ્થામાં વિરાજમાન છે. વળી જો આ મહિનાના ચાર સૌથી વધારે મહત્વપૂર્ણ રાશિ પરિવર્તન વિશે આપણે ચર્ચા કરશું તો 14 સપ્ટેમ્બરના રોજ મંગળ દેવતા કન્યા રાશિમાં ગોચર કરવા જઈ રહ્યા છે. એટલે કે મંગળ દેવતા તમારી જન્મપત્રિકાના પંચમ સ્થાનમાંથી છઠ્ઠા સ્થાનમાં જઈ રહ્યા છે. ત્યારબાદ 15 સપ્ટેમ્બરના રોજ બુધ અને શુક્ર બંને રાશિ પરિવર્તન કરવા જઈ રહ્યા છે. એટલે કે બુધ દેવતા પંચમ સ્થાનમાં અને શુક્ર દેવતા ચતુર્થ સ્થાનમાં આવી રહ્યા છે, જે તમને દેખાઈ રહ્યું છે તે પ્રમાણે. 17 સપ્ટેમ્બરના રોજ ગ્રહોના રાજા સૂર્ય દેવતા તમારી જન્મપત્રિકાના ચતુર્થ સ્થાનમાંથી પંચમ સ્થાનમાં ગોચર કર્યા છે, કે જે કાળ પુરુષની જન્મપત્રિકાનું તેમનું પોતાનું સ્થાન છે. તો મિત્રો, આ પ્રમાણે કે ગ્રહોની ગોઠવણ અને ગ્રહોનું રાશિ પરિવર્તન આ મહિના દરમિયાન થવાનું છે. તમારા પર તેની કેવી અસર થવાની છે, સારી અસર કે માઠી અસર, તેના વિશે ચર્ચા તો કરશું, પરંતુ જો આ વિડીયો તમે આજે જ જોઈ રહ્યા છો, આ ચેનલ પર તમે આજે જ આવ્યા છો, તો એક ફેવર માંગી રહ્યો છું કે આચાર્ય સંકેત શુક્લ યુટ્યુબ ચેનલને જરૂરથી તમારે સબસ્ક્રાઇબ કરી લેવી જોઈએ. સબસ્ક્રાઇબ કર્યા બાદ બેલ આઇકન પ્રેસ કરીને ઓલ નોટિફિકેશન ટેબ પર તમારે ક્લિક કરી લેવું જોઈએ, જેના કારણે જે કંઈ પણ મંથલી પ્રેડિક્શન કે પછી મોટા મોટા જે કંઈ પણ પ્રેડિક્શન્સ હું તમને આવનારા સમયના આપી રહ્યો છું અને વાસ્તુશાસ્ત્રની પણ જે રેમેડી આપું છું, ટિપ્સ આપું છું, તેના માટે તમને વિડીયો અપલોડ થતાં જ રેગ્યુલરલી તમને તેનું નોટિફિકેશન અવેલેબલ થઈ જાય અને હજારોની સંખ્યામાં લોકો તે માહિતી મેળવી રહ્યા છે. તો તમે શા માટે પાછળ પડી રહ્યા છો? ખૂબ શુભ મુહૂર્તમાં તમે આ વિડીયો જોઈ રહ્યા છો, સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલશો. તો વાત કરીએ વૃષભ રાશિના તમામ જાતકો, તમારી રાશિના માલિક જે છે તે 15 સપ્ટેમ્બર સુધી તૃતીય સ્થાનમાં વિરાજમાન છે. ગયા મહિનામાં પણ તમે જોયું હશે કે 21 ઓગસ્ટ બાદ થોડુંક લાઈફમાં સ્ટ્રગલ વધી ગયું છે. એટલે કે મહેનત પૂરેપૂરી થાય છે, પરંતુ મહેનતનું જે રિઝલ્ટ મળવું જોઈએ તે રિઝલ્ટ નથી મળી રહ્યું. આવું કંઈક તમને પણ લાગતું હતું ને, તે કન્ટિન્યુ રહી શકે છે 15 સપ્ટેમ્બર સુધી. તેનું કારણ તે છે કે તમારી રાશિના માલિક શુક્ર દેવતા 15 સપ્ટેમ્બર સુધી તૃતીય સ્થાનમાં મહેનતના સ્થાનમાં છે, પરંતુ તે તમને નાની મોટી ટ્રીપ તો કરાવી જ રહ્યા છે, તેથી તમે તેમાં પણ સુખદ અનુભવ તો આનંદ કરી શકો છો, પરંતુ મહેનત તો 15 સપ્ટેમ્બર સુધી કરવી જ પડશે તેવું માનીને તમે ચાલો. 15 સપ્ટેમ્બર બાદ જ્યારે તમારી રાશિના માલિક ચતુર્થ સ્થાનમાં આવશે તો તે ચતુર્થ સ્થાનમાં આવતાની સાથે જ તમારા વિચારોમાં ચેન્જીસ થઈ શકે છે. તમે જે મહેનત અત્યાર સુધી કરી છે તે મહેનતનું ક્યાંક ને ક્યાંક ફળ મળી શકે છે. મહેનત ફક્ત પૈસાના રૂપે જ ફળ નથી આપતી. તમે કોઈકનું સારું કામ કર્યું છે તો તે તમેથી સામેથી આવીને તમને એપ્રિશિએશન આપી શકે છે, તેમજ તમારા ફેમિલી મેમ્બર પણ તમને એપ્રિશિએટ કરી શકે છે કે તમે હતા તેના કારણે જ આ કામ થયું છે. તેથી તમારા માટે આ મહિનામાં 1થી 15 તારીખ નોર્મલ રહેશે, પરંતુ 15થી 20 તારીખ તમારા માટે ઘણી સારી સાબિત થઈ શકે છે. 15 સપ્ટેમ્બર બાદ કોઈક નવી ગાડી કે નવું વાહન લેવાના કે પછી કોઈ પણ નવી પ્રોપર્ટીને ડીલ સાઇન કરવાના પણ સંજોગો બની રહ્યા છે. જો તમારી કુંડળી અનુસાર પણ આ પ્રમાણેના સંજોગો છે, તમારા શુક્ર દેવતા મજબૂત છે અને જો તમે આ પ્રમાણે કંઈ પ્લાનિંગ કરી રહ્યા છો પ્રોપર્ટીનું કે વાહનનું, તો આ મહિનામાં 15 સપ્ટેમ્બર બાદ તમે આગળ વધી શકો છો. આગળ આપણે વાત કરીએ તો તમારી જન્મપત્રિકાના સેકન્ડ હાઉસમાં ગુરુ દેવતા અતિચારી અવસ્થામાં છે. વાણીનું સ્થાન છે, ફેમિલીનું સ્થાન છે અને લક્ષ્મીનું સ્થાન છે સેકન્ડ હાઉસ. મિત્રો, ગુરુ દેવતા અતિચારી અવસ્થામાં હોય ને તો તમારી વાણી તો સારી કરશે, પરંતુ કેટલીક વાત વધારે પડતું એક્સાઇટેડ થવાના કારણે તમે ના બોલવાના શબ્દો પણ બોલી નાખો, એટલે કે કોઈને ઓવર પ્રોમિસ કરી શકો છો. આ મહિનામાં વૃષભ રાશિના તમામ જાતકો ઓવર પ્રોમિસ કરવાથી બચવાનું છે. જો તે તમે નહીં કરો, વધારે પડતું પ્રોમિસ તમે જ કરશો, તકલીફ તમને જ થવાની છે. ગુરુદેવતા સારું જ કામ કરવાના છે, તમને આગળ વધારવાના જ છે. લક્ષ્મી વાઇઝ એટલે કે બેંક બેલેન્સ વાઇઝ બધી રીતે સારું છે, પરંતુ જો ઓવર પ્રોમિસ કરી તો ફસાયા તેમ માનીને તમારે ચાલવું જોઈએ. સૂર્ય, બુધ અને રાહુની યુતિ ચતુર્થ સ્થાનમાં છે, તેના કારણે તમને તમારા ફેમિલીનો સપોર્ટ ક્યાંક ને ક્યાંક 1થી 17 તારીખ, 1થી 17 સપ્ટેમ્બર સુધી નથી મળી રહ્યો તે પ્રમાણેનું તમને જણાઈ શકે છે. પરંતુ 15 સપ્ટેમ્બર બાદ હળવાશ આવશે. 15 સપ્ટેમ્બર, 16, 17 અને 17 બાદ તો પૂરેપૂરું તમને તમારા ફેમિલીનો સપોર્ટ ને બધી રીતે તમને સપોર્ટ મળી રહ્યો છે, તે પ્રમાણે તમને જણાઈ શકે છે. આગળ આપણે વાત કરીએ તો સૌથી મહત્વપૂર્ણ આ મહિનામાં 15 સપ્ટેમ્બર બાદ યુવરાજ બુધ દેવતા તમારી જન્મપત્રિકાના પંચમ સ્થાનમાં આવી રહ્યા છે. પંચમ સ્થાન એટલે કે મિથુન રાશિ, કે જે બુધ દેવની ઉચ્ચ રાશિ, એક્ઝોલ્ટેડ તેમને માનવામાં આવે છે. હવે તમારી બુદ્ધિના કારક બુધ દેવતાનું પહેલાં તમારી જન્મપત્રિકાના ચોથા સ્થાનમાં અને ત્યારબાદ તમારી જન્મપત્રિકાના પંચમ સ્થાનમાં આવવું તે તમામ સ્ટુડન્ટ માટે કે જે કોઈ પણ ઇન્ટરવ્યૂની તૈયારી કરી રહ્યા છે, આ મહિનો તમારા માટે ઘણો સારો છે, આગળ વધવું જોઈએ. તમે જ માની લો ને કે જો બુદ્ધિના દેવતા જ તમને મદદ કરતા હોય, મદદ કરવા માટે તૈયાર હોય, તો તમે શું નથી કરી શકતા? તે પ્રમાણે વૃષભ રાશિના જાતકો તમારા બાળકોને કે પછી જો તમે જાતે પણ એજ્યુકેશન કરી રહ્યા છો કે કોઈ પણ એક્ઝામિનેશનની તૈયારી કરી રહ્યા છો, આ મહિનો તમારા માટે ઘણો સારો છે, તમે આગળ વધી શકો છો.
અને તેમાં તમારે આગળ ઘણા સફળતા તમે મેળવી શકો છો. સાથે જ મંગળ દેવતા કે જે તમારી જન્મપત્રિકાના પંચમ સ્થાનમાં છે, જે બુધદેવના આવતા પહેલાં જ તમારી જન્મપત્રિકાના છઠ્ઠા સ્થાનમાં આવવાના છે. મંગળ દેવતા પર આપણે વાત કરીએ તે પહેલાં જો વૃષભ રાશિના જાતકોને એક વિશેષ વાત કહેવાની રહી ગઈ હતી, કારણ કે બુધદેવ વિશે મેં વિશેષતાથી કહ્યું છે કે સારું છે, તમારા જીવનમાં કોઈક નવા વ્યક્તિનું આગમન થઈ શકે છે. એટલે કે ફક્ત હું પ્રેમ સંબંધોની વાત નથી કરતો, એવા વ્યક્તિ કે જે તમને આવનારા સમયમાં ઘણો સારો સપોર્ટ કરી શકે છે અને આ એક મહિના દરમિયાન તમને તે પ્રમાણે સપોર્ટ મળી શકે છે તે વ્યક્તિનો કે તમારા અટકેલા તમામ કામો નીકળી શકે છે, રોકાયેલા તમામ કામ તમારા પૂર્ણ થઈ શકે છે. આ પ્રમાણે તે વ્યક્તિનો સપોર્ટ મળશે. અને તમે જ વિચાર કરો કે બુધ દેવતા તમારી જન્મપત્રિકાના પંચમ સ્થાનમાં અને તે પણ ઉચ્ચ રાશિમાં વર્ષમાં ફક્ત એક જ વાર આવતા હોય છે, તો આ મહિનાનો પૂરેપૂરો ફાયદો ઉઠાવો. 15 સપ્ટેમ્બર બાદ જેટલો ફાયદો ઉઠાવશો તેટલું તમને પ્રાપ્તિ મળી શકે છે. અને બીજી એક વિશેષ વાત તે પણ તમને કહેવાની હતી કે બુધ દેવતા માઇન્ડના દેવતા પંચમ સ્થાનમાં આવે છે. પંચમ સ્થાન શું છે? પંચમ સ્થાન છે શેર માર્કેટ, ગેમ્બલિંગ, શેર સટ્ટો. તો મિત્રો, આ મહિના દરમિયાન તમારું માઇન્ડ તે પ્રમાણે ચાલી શકે છે કે જો આ પ્રમાણેના શેર્સ હું પરચેસ કરીશ તો મને સફળતા મળી શકે છે. તેથી આ મહિના દરમિયાન તમારે શેર માર્કેટમાં ઇન્વેસ્ટમેન્ટ કરવું, પરંતુ એક વાત ધ્યાન રાખવાની છે, શનિ દેવતાની વક્રી દ્રષ્ટિ થઈ રહી છે. જો તમે પ્રોપર કોઈ વ્યક્તિ પાસે ગાઈડન્સ લે, એટલે કે જે રેગ્યુલરલી શેર માર્કેટનું કામ કરી રહ્યા છે તે વ્યક્તિ સાથે જો તમે જોડાઈને કામ કરશો, એટલે કે તમારે તમારું મગજ તો દોડાવવાનું છે, પરંતુ ડિસિઝન લેતા પહેલાં તમારા ભાગ્યના સ્થાનના માલિક 12મા સ્થાનમાં, 11મા સ્થાનમાં છે, તેથી તે વ્યક્તિનો સપોર્ટ લો, તમારા કલીગનો, તમારા મિત્રનો કે જે કોઈ પણ તમારા નજીકના વ્યક્તિઓ જે શેર માર્કેટનું જ્ઞાન ધરાવે છે, ફક્ત તેની પાસેથી ઇન્ફોર્મેશન લો અને ત્યારબાદ શેર માર્કેટમાં ઇન્વેસ્ટમેન્ટ કરો, તો તમારા માટે તે ડિસિઝન ઘણું સારું સાબિત થઈ શકે છે. ત્યારબાદ મંગળ દેવતાનું છઠ્ઠા સ્થાનમાં આવું, આ ક્યાંક ને ક્યાંક 14 સપ્ટેમ્બર બાદ તમારા સ્વાસ્થ્ય બાબતે તમને તકલીફ અપાવી શકે છે. તમારી ડાયજેશન સિસ્ટમ આ મહિનામાં 14 સપ્ટેમ્બર બાદ ઘણી વીક રહી શકે છે. તેથી તમે જો કોઈ પણ ટ્રીપ પ્લાનિંગ કરી રહ્યા છો, બહાર ફરવા જઈ રહ્યા છો, તો વધારે પડતું પણ જંક ફૂડ ઇનપુટ ના કરો, તમે વધારે ગ્રહણ ના કરો, તેટલું જ તમારા માટે સારું રહેશે. નહીંતર તમારા સ્વાસ્થ્યમાં ખાસ કરીને પેટ બાબતેની તકલીફ આ મહિનાના મધ્ય ભાગ બાદ, એટલે કે 14 સપ્ટેમ્બર બાદ તમને તે તકલીફ આપી શકે છે. તે વાતનું કાળજી રાખવાની રહેશે જ. આગળ આપણે વાત કરીએ તો તમારા લગ્ન જીવન બાબતે, લગ્ન જીવન મેરેજ રિલેશનશીપના કારક મંગળ દેવતા. મંગળ દેવતા ક્યાં આવ્યા છે? ફરીને આવી રહ્યા છે તમારી જન્મપત્રિકાના સપ્તમ સ્થાનથી 12મા સ્થાનમાં, એટલે કે છઠ્ઠા સ્થાનમાં. તો તે પણ તે સૂચવે છે, વ્યય સ્થાન કહી શકાય સપ્તમ સ્થાન માટે ભાવત ભાવમના કોન્સેપ્ટ અનુસાર. તો મિત્રો, તમારા લગ્ન જીવનમાં પણ આ મહિના દરમિયાન 13 સપ્ટેમ્બર, 13થી 14 સપ્ટેમ્બર બાદ ફરીથી તમારા લાઈફ પાર્ટનર સાથે મિસઅન્ડરસ્ટેન્ડિંગ વધારે થવાને કારણે નાના મોટા ઝઘડા વધારે કરાવી શકે છે. જો તમારી જન્મપત્રિકામાં મંગળ દેવતા કોઈ યોગ્ય સારા સ્થાનમાં છે, એટલે કે કેન્દ્ર કે ત્રિકોણના સ્થાનમાં છે, તો વધારે તકલીફ નહીં આવે. પરંતુ જો મંગળ દેવતા 6, 8 અને 12 સ્થાનમાં જ વિરાજમાન છે તો માની લો કે આ મહિના દરમિયાન તમારા લગ્ન જીવનમાં મોટા મોટા વાદ વિવાદ થઈ શકે છે. સાથે જ તમારા બિઝનેસ પાર્ટનર સાથે પણ મનમોટાવ અને આપસી મનભેદ થવાના પણ સંજોગો બની રહ્યા છે. તેથી માથું નમાવીને સારી રીતે જો તમે તેના સાથે વ્યવહાર કરશો તો લવ મેરેજ રિલેશનશીપ અને બિઝનેસ રિલેશનશીપ પણ તમારો ઘણો સારો રહી શકે છે. આગળ આપણે વાત કરીએ તો તમારા ભાગ્યના સ્થાનના માલિક શનિ દેવતા વિરાજમાન છે તમારી જન્મપત્રિકાના 11મા સ્થાનમાં, જેના કારણે તમને ક્યાંક ને ક્યાંક તમારો ભાગ્યનો સાથ પણ મળશે અને તે લાભ પણ મળી શકે છે. કારણ કે ફક્ત ને ફક્ત 14 સપ્ટેમ્બર સુધી મંગળ દેવતાની દ્રષ્ટિ થઈ રહી છે શનિ દેવતા પર, પરંતુ ત્યારબાદ ઉચ્ચ ગ્રહ એટલે કે બુધ દેવતાની દ્રષ્ટિ જે 15 સપ્ટેમ્બર બાદ તમારી જન્મપત્રિકાના 11મા સ્થાનમાં થશે, તમારી ઈચ્છા પૂરતી સ્થાનમાં તેની જે દ્રષ્ટિ થવા જઈ રહી છે તેના કારણે મિત્રો તમને તમારા મિત્રોનો કે તમારા કલીગ્સનો તમને ઘણો સારો એવો સપોર્ટ આ મહિના દરમિયાન 15 સપ્ટેમ્બર બાદ બુધ દેવતાના કારણે મળી રહ્યો છે. અને લોકોને થઈ શકે છે કે જો હું આ વ્યક્તિને મદદ કરીશ તો તે વ્યક્તિ પણ ક્યારેક ને ક્યારેક મને મદદરૂપ થશે. આ પ્રમાણેની વિચારસરણીથી લોકો સામેથી તમને મદદ કરવા આવી શકે છે. વાત કરીએ તમારા કરિયર બાબતે, તો કરિયર બાબતે જે લાસ્ટ મંથમાં કહ્યું હતું તે જ પ્રમાણે મિત્રો આ મહિનામાં પણ તમને તમારી જોબ ચેન્જ કરવાના કે જોબથી બિઝનેસ પર સ્વિચ કરવાના વિચારો વધારે આવી શકે છે. તેનું કારણ શું છે? તેનું કારણ ફક્ત તે જ છે કે 15 સપ્ટેમ્બર બાદ બુધદેવ આવી જશે અને ત્યારબાદ સૂર્ય દેવતા 17 સપ્ટેમ્બર બાદ રાશિ પરિવર્તન કરશે, પરંતુ તે પહેલાં શુક્ર દેવતા કે જે લક્ઝરીના કારક છે તે તમારી જન્મપત્રિકાના ચોથા સ્થાનમાં આવશે અને કેતુને જોઈન કરશે અને તેની સીધી દ્રષ્ટિ જશે તમારી જન્મપત્રિકાના કરિયરના સ્થાન પર. હવે જ્યારે શુક્રદેવ કે જે લક્ઝરીના કારક છે તે તમારા વિચારોમાં ફક્ત તે જ વિચાર આવશે કે જોબમાં હું જે મહેનત કરું છું તેના કરતાં જાતે પોતાનું જ જો મહેનત કરું તો ઘણું સારી રીતે આગળ વધી શકું છું. આ પ્રમાણે શુક્ર દેવતા કંઈક કેતુ દેવતા સાથે બેસીને તમારી રાશિના માલિક છે, તમારા સાથે જોડાયેલા છે, તેથી તમને ક્યાંક ને ક્યાંક વધારે નેગેટિવ વિચારસરણી એક રીતે જોવા જઈએ તો તે પોઝિટિવ પણ થઈ શકે છે કે જો તમારું પ્રોપર પ્લાનિંગ છે તો તમે પ્લાનિંગ અને તૈયારી સાથે બિઝનેસમાં સ્વિચ કરવા માગો છો, આગળ વધો, તમારા માટે સફળતા આપી શકે છે. પરંતુ જો તમે ફક્ત કોઈ બીજાનું જોઈને તરત જ બિઝનેસમાં જોબમાંથી બિઝનેસ તરફ સ્વિચ કરી રહ્યા છો તો તે તમારું ભૂલભર્યું ડિસિઝન થઈ શકે છે. તે તમારે ખાસ ધ્યાન રાખવું જરૂરી છે. તો મિત્રો એકંદરે જોવા જઈએ તો વૃષભ રાશિના તમામ જાતકો આ મહિનાને બે પાર્ટમાં તમે ડિવાઈડ કરી શકો છો. 1થી 17 તારીખ તમારા માટે ઘણું સારું છે, પરંતુ 17થી 30 સપ્ટેમ્બર તમને થોડીક તકલીફ આપી શકે છે. તમારા ડિસિઝન મેકિંગમાં પણ તે તકલીફ આપી શકે છે. તે વાતનું તમારે ખાસ ધ્યાન રાખવાની છે. ઉપાય શું કરવાના છે? ઉપાય તરીકે તમારે ગુરુ દેવતાનો અને બુધ દેવતાનો સાથ લેવાનો છે. તેથી દરરોજ સવારે અડધો કપ દૂધમાં લીલા મગ અને હળદર કે ચણાની દાળ, આ બે વસ્તુને સાથે થોડો ગોળ ભેગો કરો અને મહાદેવ પર અભિષેક કરો, જેના કારણે આ મહિનામાં જે કંઈ પણ તકલીફ આવવાની છે તે સુડીનો ઘા સોયથી તમારા પર જઈ શકે છે. સાથે જે લોકો વિદેશમાં છે તો વિદેશમાં પણ તમે તમારા ઘરમાં જે શિવલિંગ હોય તે શિવલિંગના ઉપર આ પ્રમાણે જ લીલા મગ, ચણાની દાળ કે હળદર અને ગોળ અડધો કપ કાચા દૂધમાં ભેગા કરીને તમે મહાદેવ પર અભિષેક કરી શકો છો, જેના કારણે આ મહિનામાં જે કંઈ પણ તકલીફ રહી રહી છે તેમાં તમને ક્યાંક ને ક્યાંક રસ્તો બુધ દેવતા ઉચ્ચ રાશિમાં આવવાને કારણે તમને બતાવી શકે છે. તો મિત્રો, આ પ્રમાણે તમામ વૃષભ રાશિના તમામ જાતકોને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી ગ્રુપમાં માહિતી શેર કરો, વિડીયો લાઇક કરો, વધારે લોકોને શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને જો કોઈક વાત પર ચર્ચા કરવાની બાકી રહી ગઈ હોય તો તે પણ જણાવવાનું ન ભૂલશો. આપ સૌના કમેન્ટ્સની હું રાહ જોઈ રહ્યો છું. આપ સૌમાં રહેલા શિવ તત્વને મારા વંદન. ઓમ નમઃ શિવાય.